નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલના PI આખરે દુષ્કર્મના કેસમાં સાક્ષીને ઢીબી નાખ્યાનો આરોપ, PI સામે થઈ ફરિયાદ. ગોંડલ પોલીસ અવારનવાર વિવાદમાં આવતા રહે છે, તેવામાં ગોંડલ પોલીસના એક PI વિવાદમાં સગડાયા છે. તેમની સામે આગસે કરવામાં આવ્યા છે અને દુષ્કર્મના કેસમાં ફરિયાદીના સાક્ષીને એવા મારા માટ્યા કે સારવાર માટે હોસ્પિટલમાં જવું પડ્યું. આ સમગ્ર મામલે વિગતે વાત કરીએ તો સમગ્ર આપ જોઈ રહ્યા છો News7Indiaમાં. ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એક મહિલા ફરિયાદ નોંધાવે છે કે કમડિયા ગામનો એક યુવક તેને લગ્ન કરવાની લાલચ, ત્યારબાદ તેને ભગાડી લઈ જવામાં આવે છે અને સુમસાન જગ્યાએ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે અને આરોપી રાહુલ, જેની સામે ફરિયાદ કરવામાં આવી છે, તેના પતિને મિત્રો હોવાથી તેના ઘરે અવારનવાર તેના ઘરે આવતો હતો અને મહિલાને રાહુલ વચ્ચે પ્રેમ સંબંધ થતા રાહુલ તેના પતિ સાથે નોકરી કરાર કરીને છૂટાછેડા લઈ લીધા હતા અને રાહુલ તેના મિત્ર હાર્દિક સાથે મહિલાને બાઇક ઉપર બેસીને કેસવાડા ગામના પાટિયા પાસે લઈ જાય છે અને જ્યાં આ રાહુલ મહિલાને લગ્નની લાલચ આપીને શારીરિક સંબંધ બાંધ્યા હતા અને રાહુલ લગ્નના વચ્ચે ને ફરી જતા મહિલાએ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. મહિલાના સાક્ષીનું નિવેદન નોંધવા માટે દિનેશ ડાભીને બોલાવવામાં આવે છે અને તેને બેફામ માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. આ મામલે શું કહી રહ્યા છે દિનેશ ડાભી? દિનેશ ડાભી દ્વારા સુલતાનપુરના PI ખાચર સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. નિવેદન નોંધવા માટે તેની સાથે આરોપી જેવું વર્તન કરાવને ઢોર માર માર્યો અને આવા હાલ દિનેશ ડાભી હાલમાં ગોંડલની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. આમ પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠ્યા છે. આ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી. આ પ્રકારના સમાચાર અને અહેવાલ માટે જોતા રહો News7India. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.